નમસ્કાર મિત્રો, Pulse24 News ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં કડકડતી ઠંડીનો ચમકારો, કેશોદ બન્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર. જાણો હવામાન વિભાગની આગાહી. સોનાના ભાવમાં વધારો, સતત બીજા દિવસે સસ્તું થયા બાદ આજે ઉછાળો, ચાંદીના ભાવમાં ઘટાડો. રાજ્યમાં 23 જાન્યુઆરીથી માવઠાનું સંકટ, હવામાન વિભાગે કરી આગાહી. ચાંદીમાં 39,000 રૂપિયાનો ભડકો, સોનાનો ભાવ સાંભળીને પરસેવો છૂટી જશે. 63 વર્ષની ઉંમરે પણ ગોવિંદાના અફેર પર પત્ની સુનીતાનો ખુલાસો, કહ્યું, માફીનો કોઈ સવાલ જ નથી. કચ્છના ખાવડામાં મોડી રાતે ભૂકંપનો આંચકો, તીવ્રતા 4.1 રિક્ટર સ્કેલ નોંધાઈ. ખેડૂત મિત્રો, આવા બીજા સમાચાર જોવા માટે વિડીયોને લાઇક કરજો. ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી વચ્ચે પડશે કમોસમી વરસાદ, અંબાલાલ પટેલે કરી આગાહી. એમેઝોનના જંગલમાં પહેલીવાર દેખાયા નગ્ન આદિમાનવ, સામે આવ્યો દુર્લભ જનજાતિનો વિડીયો. રાજ્યભરમાં કડકડતી ઠંડીનું વધ્યું જોર, સૌથી નીચું તાપમાન કેશોદમાં નોંધાયું. મિત્રો, વિડીયોને લાઇક કરજો. પીએમ મોદીએ દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેનને આપી લીલી ઝંડી, હવે મુસાફરી થશે હાઈટેક અને આરામદાયક. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા, જાણી લો નવા ચાર્જ, નહીંતર પછતાશો. બીજેડી નેતાના ઘરે ઈડી ત્રાટકી, તિજોરીઓ અને કબાટમાંથી 500ની નોટોના અસંખ્ય બંડલ મળતા અધિકારીઓ પણ ચોંક્યા. ગુજરાતમાં 108 ઇમરજન્સી સેવાઓની સજ્જતા, 2 દિવસમાં 11,500થી વધુ ઇમરજન્સી કેસ હેન્ડલ કર્યા. સેન્સેક્સનો 752 પોઈન્ટનો ઉછાળો, અંતે 188 પોઈન્ટ નીવડી 83,570. મિત્રો, વિડીયોને લાઇક કરજો. 2026માં આખા વર્ષ માટે આ રિચાર્જ પ્લાન છે બેસ્ટ, ઓછી કિંમતમાં મળશે લાંબી વેલિડિટી. જીઓનો 36 દિવસવાળો ધમાકેદાર પ્લાન લોન્ચ, રોજ મળશે 2 જીબી ડેટા સાથે ઘણા લાભ. રેલવેમાં સરકારી નોકરીનું સપનું હવે થશે સાકાર, બસ પસંદ કરો આ શ્રેષ્ઠ બીટેક બ્રાન્ચ. ગુજરાત પોલીસમાં ટેકનિકલ પોસ્ટ માટે થશે ભરતી, જાણો લાયકાત અને અરજીની છેલ્લી તારીખ. રવિવારે પેટ્રોલ ડીઝલના નવા ભાવ થયા જાહેર, જાણી લો આજનો લેટેસ્ટ રેટ. મિત્રો, વિડીયોને લાઇક કરજો. યુઆઈડીએઆઈ સાઇટના ધક્કા બંધ હવે, વોટ્સએપ પર એક મેસેજ કરીને ડાઉનલોડ કરો આધાર કાર્ડ. પાનસા ગામના લોકોએ દારૂના દૂષણને ડામવા લીધો મોટો નિર્ણય, દારૂડિયાઓ માટે બનાવ્યું પાંજરું. ગુજરાતમાં 21થી 25 જાન્યુઆરી દરમિયાન વરસાદની સંભાવના. ગુજરાતમાં મારુતિ સુઝુકીનો મેગા પ્રોજેક્ટ, 35,000 કરોડના રોકાણ સાથે ખોરજમાં સ્થપાશે નવો પ્લાન્ટ. 18 જાન્યુઆરીએ અમદાવાદ સ્ટેશન પર ટ્રાફિક બ્લોકના કારણે કેટલીક ટ્રેનો રદ રહેશે. રાજકોટ ચોટીલા હાઈવે ઉપરથી 53 લાખનો દારૂ બિયર ભરેલો ટ્રક ઝડપાયો. મિત્રો, વિડીયોને લાઇક કરજો. ફ્રાન્સ પાસેથી 114 રાફેલ ફાઇટર જેટ ખરીદવાની મંજૂરી મળી. આ સોદો 2016ના સોદા કરતાં પણ સસ્તો હશે. 30,000 કરોડની સંપત્તિના વિવાદ વચ્ચે કરિશ્મા કપૂરને મળ્યો મોટો સહારો, સંજય કપૂરની બહેને આપ્યો સપોર્ટ. અમદાવાદ મેટ્રોના મુસાફરોની સંખ્યા 3 વર્ષમાં ચાર ગણી વધીને 11.5 કરોડે પહોંચી, રોજના 1.5 લાખ મુસાફરો.